વસઈ નજીક કાર અડફેટે બાઇક ચાલકનું મોત. આજે 11 ફેબ્રુઆરીના રોજ બપોરે 12 વાગ્યા આસપાસ વિસનગર ગોજારિયા હાઈવે ઉપર વસઈ નજીક એક ગાડી અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ કાર ચાલકે ગલતબભરી રીતે ગાડી હંકારી બાઇક ચાલકને અડફેટે લેતા કારના આગળનો ભાગ અને બાઇકના ફૂરચા ઉડી ગયા હતા. ઘટનાને લઈ આસપાસથી લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ વસઈ પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળ ઉપર આવીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.